પોરબંદરના માધવ પાર્કમાં ગેસની લાઇનના ખોદકામ બાદ રસ્તો સમથળ ન કરવામાં આવતા સામાન્ય વરસાદમાં પણ કીચડની સમસ્યા સર્જાય છે, જેના લીધે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે અને વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. પોરબંદરના રોકડીયા હનુમાન મંદિર પાછળ આવેલ માધવ પાર્ક વિસ્તારમાં અગાઉ ગેસની લાઇન માટે મુખ્ય માર્ગનું ખોદકામ થયું હતું, ત્યારબાદ રસ્તો સમથળ કરવામાં આવ્યો ન હતો, જેથી તાજેતરમાં પડેલ સામાન્ય વરસાદમાં પણ કાદવ કીચડની સમસ્યા વ્યાપક બની છે અને લોકોને વાહન લઈને તો શું, પગપાળા ચાલવું પણ મુશ્કેલ બન્યું છે અને દરરોજ અનેક લોકોના સ્લીપ થઈ જવાના બનાવ પણ બને છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે કીચડને કારણે દરરોજ અનેક લોકો પડી જાય છે. બાળકો અને વૃદ્ધોએ તો ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. પાલિકાને અનેક રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. મત લેવા સમયે ઘરે બોલાવવા આવતા હતા, અત્યારે કોઈ સામું પણ જોતું નથી. સમગ્ર વિસ્તારની સ્થિતિ ચોમાસામાં કફોડી બની જાય છે. શાક બકાલાની રેકડીથી લઈને સ્કૂલ રિક્ષા કે અન્ય રિક્ષા પણ આવી શકતી નથી. સ્થાનિક સુધરાઈ સભ્યો જરા પણ ધ્યાન આપતા નથી, માત્ર ચૂંટણી સમયે જ દેખાય છે. વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવી તો સ્થાનિકોએ પાલિકા કચેરી ખાતે પણ મોરચો માંડવાની ચીમકી આપી છે. સામાન્ય વરસાદમાં પણ આ સ્થિતિ છે તો આખું ચોમાસું બાકી છે. આથી પાલિકાએ વહેલી તકે રસ્તામાં ભરતી નાખી કામચલાઉ રીતે વ્યવસ્થિત બનાવી આપવો જોઈએ તથા ચોમાસા પૂર્વે આવી ખોદકામની કામગીરી ન કરવી જોઈએ તેવી પણ સ્થાનિકોએ માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મનીષાબેન, આ એરિયાનું નામ માધવ પાર્ક છે, રોકડિયા હનુમાનની પાછળ. અને આ પરિસ્થિતિ અમારે 15 દિવસથી છે. પેલો વરસાદ થયો ને ત્યારની ગેસની લાઈન વાળા ખોદવા આવ્યા હતા. એક પાણો ઉપાડવાનું કહીએ ને તોય તોછડાઈથી વર્તન કરતા હતા. હમુય કઈ કરી ન ગયા. આની પેલા પાણીનો વારો હતો ત્યારે ત્રણ ત્રણ વખત અમે લાઈન હમી કરાવી, માથે રહી રહીને લાઈન હમી કરાવી, તોય જવાબ હરખો નહોતા દેતા.
અત્યારે શું હેરાનગતિ છે તમારે?
અત્યારે ગારો પુષ્કળ, રબડી.
બે જણા તો પડ્યા હતા.
હા, અને ચાર પાંચ જણા પડ્યા, બે જણા નહીં. હા, એ તો કોઈ ચાર પાંચ જણા. આની પેલા ત્રણ ચાર છોકરીઓ પડી હતી.
તો તમારી શું માગણી છે એમાં?
અમારો જો હતો ને એવો ને એવો રોડ ચોખ્ખો સરસ કરી જાય. પેલા અમારે ગલીના વખાણ થતા કે અહીંયા ક્યાંય પાણી નથી ભરાતું, એટલી ચોખ્ખી ને એટલી સરસ.
બંધ થઈ ગયા કયો.
બધાય ગટરો બંધ થઈ ગઈ છે અને કોઈ વારવા તો કોઈ પહેલેથી નથી આવતું.
આવતા જ નથી. બેન વાજા છે. અમે માધવ પાર્ક લતામાં રહીએ છીએ અને આ લતાની અંદર કોઈ પણ વારવા વાળા કે સફાઈ કામ વાળા કોઈ દેખાતા નથી, બરાબર? અને આ રબડીમાં કેટલા માણસ પડે છે અને કોઈ જોવા પણ આવતા નથી. મત દેવા લેવા કેવા આવે તો અટાણે એને ધ્યાન દેવું જોઈએ ને કે ન દેવું જોઈએ?
શું કે એ લોકો અત્યારે?
એ શું કે, એ તો કહીએ તો સાંભળતા નથી કે અમારું આમાં કામ નથી. તો આ ખોદવા ટાણે કેમ કામ હતું તમારું બધી? આ ખોદવામાં તો આવ્યા હતા, જેસીબી મોકલ્યા ને આ મોકલ્યા ને લાઈને લાઈનું તોડી નાખી પાણીની, માન માન હમી કરી આંધી આંધીને.
હા, ને આ જેવી સ્થિતિ હતી ને હારી એવી પાછી કરી દવે ને કે.
કેટલા વર્ષે રોડ થયો તો અમારે?
આ બધી આખું તોડીને આખું ગારો ને માટી ને બધી કર્યું જ કહીએ, ખમદાન કરીને વયા ગયા.
હા.
નેભા મેળન ખૂટી. હું માધવ પાર્કમાં રહું, હનુમાન રોકાણની પાછળ. આજ 2 વર્ષથી અમારે હેરાનગતિ છે. કોઈ ભાવ નથી પૂછતું, નટ લાઇટું. દર વખતે ચોમાસામાં પાણી ભરાય, સભ્ય જવાબ દેતો નથી. સભ્ય એમ કહે કે ચેતનાબેનને મળો. રાતે બે એમ નહીં, રાતે 5-5 વખત લાઇટ વહી જાય, છોકરા રાયડું નાખે. બધી રીતના મારા પ્રોબ્લેમ છે. મન પડે તે ખોદી ખોદીને વહી જાય, કોઈ જવાબ નથી દેતું. અમારે પાણીના કનેક્શન કપાઈ જાય, પાણી નથી આવતું. અમારે કેને રજૂઆત કરવી? આ
આ કેટલા સમયથી આ ખોદેલું છે?
આ ખોદેલું છે ને મહિનો દી થયો, એ ખોદીને વહી ગયા, પાછા જવાબ નથી દેતા. અહીં કચકા થાય, આમાં હાથ પાણા પડ્યું ને અમને અમે આ સભ્યને વાત કરીએ, સભ્ય કે મારી પાસે ભરતી નથી. આ મહેન્દ્રભાઈ સભ્ય એમ કહે કે મારી પાસે ભરતી નથી, કે હવે ચેતનાબેન પાસે જાય. એને મત જતા તો થાય. આમ તો કોઈ ભાવ જ પૂછવા આવતો ગલીનો. આ પાણીનો નિકાસ નથી, ગોટે ગોટે પાણીમાં અમે હેરાન થઈએ. એને બધાને મત જોતા તો અડી કરીને આવે, બાકી કોઈ દી કોઈ ભાવ પૂછવા નતો આવતો અહીં.